હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. હેલો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ સુરતની ફેમસ એવી આલુ પૂરીની રેસીપી. મિત્રો, તમે આવી રીતે ઘરે બનાવશો તો તમારે બહાર જેવો જ મસ્ત આલુ પૂરીનો ટેસ્ટ બનશે અને તમારે બાળકોને ખાવાની મજા પડી જશે. મિત્રો, આપણે અહીંયા 100 ગ્રામ વ્હાઈટ વટાણા લીધા છે, તેને આપણે ગરમ પાણીમાં 5 કલાક સુધી પલાળીશું. પછી આપણે સાલ ઉતારીને આપણે અહીંયા 5 બટેકા લીધેલા છે, તો તેના આપણે નાના નાના પીસ કરી લઈશું. આપણે મીડિયમ સાઇઝના જ પીસ કરીશું. હવે આપણા પીસ થઈ ગયા છે. હવે આપણે એક કુકરમાં આપણે બટેકાના પીસ નાખીશું, પછી તેમાં આપણે પલાળેલા વટાણા નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને આપણે 1 ચમચી હળદર નાખીશું. પછી કુકર પેક કરીને આપણે 5 વિસલ વગાડીશું. હવે આપણે એક બાઉલમાં આપણે 2 ચમચી આમચૂર પાવડર નાખીશું. પછી આપણે તેમાં 2 ગ્લાસ પાણી નાખીશું. પછી તેમાં આપણે 50 ગ્રામ ગોળ નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. 1 ચમચી ગરમ મસાલો નાખીશું, 2 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, 2 ચમચી આપણે લાલ મરચું પાવડર નાખીશું. હવે આપણે ગેસ ઓન કરીને તેની ઉપર આપણે 10 મિનિટ આપણે ચટણી ઉકાળીશું. હવે આપણે બરાબર તેને મિક્સ કરી લેશું. આને ઘાટી કરવા માટે આપણે 2 ચમચી આપણે રવો નાખીને બરાબર મિક્સ કરીશું. હવે આપણી ચટણી ઉકળીને રેડી થઈ ગઈ છે, તો ગેસ બંધ કરીશું. તેને સાઈડ પર ઠરવા મૂકી દઈશું. હવે આપણે ગ્રીન ચટણી બનાવીશું. એક આદુનો ટુકડો, 4 મરચાં, 5 લસણની કળી નાખીશું. પછી આપણે ધાણા કટ કરી લેશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ ને અડધું ફાડું લીંબુ નીચોવીશું અને 5 આપણે બરફના ક્યુબ નાખીશું કે જેથી કરીને આપણે લસણનો કલર છે તે એકદમ ગ્રીન જ રહેશે. પછી તેને આપણે પીલી નાખીશું. અહીંયા આપણે ચટણી છે તે રેડી થઈ ગઈ છે. એકદમ મસ્ત આપણી ગ્રીન ચટણી બની છે. આપણે આ ચટણી છે તે એકદમ તીખી બનાવવાની છે. હવે તેને આપણે એક થાળીમાં કાઢીને બરાબર મિક્સ કરી લેશું ને પછી તેને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે છે તે પૂરીનો લોટ બાંધી લેશું. અહીંયા આપણે 500 ગ્રામ મેંદાનો લોટ લીધેલો છે. તેમાં આપણે 2 પાવડા મોણ અને મીઠું સ્વાદ પ્રમાણે નાખીને બરાબર મિક્સ કરીને આપણે લોટ છે તેને બાંધી લેશું. આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આપણે લોટ છે તે રેડી કરીશું. આપણે લોટને રોટલી જેવો જ લોટ બાંધવાનો છે. હવે આપણે થોડુંક તેલ નાખીને બરાબર આપણે મહળી લેશું. હવે આપણે તેને ઢાંકીને અડધી કલાક આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે અહીંયા બટેકા વટાણાનું કુકર થઈ ગયું છે, તો તેને આપણે ચમચા વડે જ આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે તેલ ગરમ મૂકીશું. તેમાં આપણે જીરું, અડધી ચમચી હિંગ નાખીશું ને જીરું ને હિંગ તતડી જાય પછી તેમાં આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ આપણે 2 ચમચી નાખીશું ને પછી તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને 2 મિનિટ સુધી તેને સાતળવા દઈશું. પછી આપણે તેમાં વટાણાનો રગડો નાખીશું. એમાં અડધો ગ્લાસ પાણી નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. પછી તેને આપણે 5 મિનિટ સુધી તેને ઉકળવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણો રગડો છે તે બનીને કેટલો મસ્ત રેડી થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે પૂરી વણી લેશું. આપણે પહેલાં પૂરીને મોટી આપણે રોટલીની જેમ વણી લેશું અને આપણે એકદમ પતલી પતલી વણવાની છે. પછી તેને આપણે ગ્લાસ વડે નાની નાની પૂરીના આકાર આપી દઈશું. જો તમારી આગળ કોઈ પણ વાટકી હોય કે ગમે હોય, એ નાની નાની પૂરીનો આકાર આપવાનો છે. તો આવી રીતે આપણે પહેલાં મોટી મોટી પૂરી વણીને પછી તેમાં આપણે અહીંયા ગ્લાસ લીધેલો છે, તો તેના વડે આપણે નાની નાની પૂરીનો શેપ આપીને આવી રીતે આપણે બધી પૂરી છે તે પહેલાં આપણે રેડી કરી લેશું. તો અહીં આપણે સાઈડમાં તેલ ગરમ મૂકેલું છે, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે પૂરી છે તે તળી લેશું. આપણે પૂરી છે તે એકદમ નરમ જ રાખવાની છે, કડકડી કરવાની નથી. આવી રીતે આપણે પૂરી છે તે બધી આપણે તળીને રેડી કરીશું. હવે આપણે અહીંયા એક થાળી લેશું, તેમાં આપણે પૂરી ગોઠવીશું. પછી તેની ઉપર આપણે વટાણાનો રગડો છે તે એક એક ચમચી આપણે બધી પૂરી ઉપર પહેલાં નાખીશું. પછી આપણે ગ્રીન ચટણી છે તે આપણે અહીંયા અડધી અડધી ચમચી ઉપર નાખીશું. પછી આપણે આમચૂર પાવડરની ચટણી નાખીશું. ઉપર આપણે કાંદા નાખીશું. કાંદા આપણે એકદમ ઝીણા કટ કરીને લીધા છે. હવે ઉપર આપણે સેવ નાખીશું. હવે આપણે આલુ સેવ લીધેલી છે. હવે આપણે ઉપર આપણે કરકરી પૂરીને આપણે ભૂકો કરીને ઉપર આપણે નાખીશું. પછી આપણે ઉપર છે ચીઝ નાખીશું. તો રેડી છે આપણી આલુ પૂરી. મિત્રો, તમે પણ આવી રીતે જ ઘરે ટ્રાય કરજો ને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને સારી લાગી હોય તો વધુમાં વધુ લોકોને શેર કરજો. અમારો વિડીયો પહેલીવાર જોતા હોય તો અમારી ચેનલને subscribe કરજો અને લાઈક કરજો. ફરી મળીશું આપણી નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જો તમારે નવી રેસીપી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, તેનો વિડીયો બનાવીને અમે જરૂર મૂકીશું. જો મિત્રો, તમારું બાળક છે તે સિનિયર, જુનિયર, ફર્સ્ટ, સેકન્ડમાં ભણતું હોય અને તેને વધારેમાં વધારે પ્રેક્ટિસ થાય તેના માટે અમે આવી રીતે વર્કશીટ બનાવીએ છીએ. તો ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીશું. તો આ નંબર ઉપર કોલ કરો.
Birthday party card, vastu card, shrimat card, engagement card, business card વગેરેના ઇન્વિટેશન કાર્ડ અમે ઓર્ડર પ્રમાણે બનાવી આપીશું. ઓર્ડર માટે આ નંબર ઉપર કોલ કરો. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ.